મદ્રસ-એ-ગૌશિયા નો તેજગઢ ખાતે વાર્ષિક જલસો ધામધૂમથી યોજાયો. નાના તાલિબે ઇલ્મે તકરીર, નાત શરીફ, ઇસ્લામ સવાલ જવાબ વગેરે સ્ટેજ ઉપર પઢી આવેલા વાલીઓ અને માતાઓના દિલ જીતી લીધા. છોટા ઉદેપુરના તેજગઢ ખાતે મદ્રેસાએ ગોસિયામાં ઇસ્લામિક તાલીમ લેતા બાળકોની વાર્ષિક પ્રતિયોગિતા અને ઇનામી જલસો તાલીમાર્થીઓને પ્રોત્સાહન મળી રહે એ માટે દર વર્ષે યોજવામાં આવે છે. તેના ભાગરૂપે આ વર્ષે પણ તેજગઢ ખાતે કસ્બા ફળિયામાં વાર્ષિક જલસો યોજાયો, જેમાં પરીક્ષક તરીકે બોડેલીથી પધારેલ ઇસ્લામિક સ્કોલરના હસ્તે તેજગઢના તાલીમાર્થીઓને પરીક્ષા કરી પ્રતિયોગિતા રાખવામાં આવી, જેમાં બાળકો દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યા. તાલીમાર્થી બાળકોને તેજગઢ મુસ્લિમ કમિટી દ્વારા વિવિધ પ્રોત્સાહનો ઇનામો આપી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. આ પ્રસંગે વટવા અમદાવાદથી પધારેલા સૂફી સંત હઝરત સૈયદ અલી રઝા બાવા સાહેબની હાજરી અને નિગરાનીમાં આ પ્રોગ્રામ કરવામાં આવ્યો. બાવા સાહેબ દ્વારા ઇસ્લામના સાચા સિદ્ધાંતો ઉપર ચાલવા અને તાલીમાર્થીઓને ભવિષ્યમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી દુઆઓ કરવામાં આવી.